શિરોમણી, એક દિગ્ગજ નેતા, ખૂબ જ સફળ આગેવાન અને તમામ સહકારી બેંકને તીર્થધામનું બિરુદ જેમણે અપાવ્યું છે એ એડીસી બેંકના ચેરમેન આદરણીય શ્રી અજયભાઈને ફરી એકવાર જોરદાર તાળીઓથી આમંત્રણ આપીએ સભા સંબોધન માટે. શ્રી અજયભાઈ પટેલ.
આજના અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના શતાબ્દી મહોત્સવમાં અમારા આમંત્રણને માન આપીને મેઘમણી ગ્રુપમાંથી પધારેલ વડીલ મુરબ્બી રમેશભાઈ સાહેબ, કમિજલા ભાણગઢ સંસ્થાના પરમ પૂજ્ય બાપુ જાનકી બાપુ, સોકલી ગુરુકુળ સ્વામિનારાયણ સ્વામી શ્રી રઘુદાસ મહારાજજી, રામમહેલ મંદિરના સ્વામી બાપુ રામદાસ બાપુ, આપણા સૌના લાડીલા અને તમારા બધાની મદદથી જે વિરમગામમાં હાઈએસ્ટ વોટથી જીત્યા એવા હાર્દિકભાઈ, મારા સાથી વાઇસ ચેરમેન જગદીશભાઈ, મારા સાથી મિત્ર અને સહકારી ક્ષેત્રના કન્વીનર બિપિનભાઈ, વડીલ મુરબ્બી અને આપણા સૌના અહીંના વિરમગામના અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર વડીલ મુરબ્બી વજુભાઈ સાહેબ, અમુભાઈ, મણિભાઈ, પ્રમોદભાઈ પટેલ, નવદીપભાઈ, મેહુલભાઈ, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ગણપતભાઈ પટેલ, મનુભાઈ, અન્ય મહાનુભાવો, સ્ટેજ ઉપર જે બેસેલ જે એપીએમસીના ચેરમેનશ્રીઓ, તાલુકા સંઘના ચેરમેનશ્રીઓ, ભાજપના સંગઠનના હોદ્દેદારો, તાલુકા જિલ્લાના ડેલિગેટો તથા વિરમગામ, દેત્રોજ અને માંડલ ત્રણેય તાલુકામાંથી પધારેલ ચેરમેનશ્રીઓ, એમના બોર્ડ ઓફ ડિરેક્ટર્સશ્રીઓ, એમના સેક્રેટરી ભાઈઓ, ખેડૂત ભાઈઓ અને બહેનો, સૌનું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વતી આજે આપ સૌ અમારા આમંત્રણને માન આપીને આવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને આપ સૌ અત્યાર સુધી સાથ સહકાર દરેક રીતે, એટલે બેંકની નાની નાની વાતો અને બેંકની વાત તો જુદી છે, પણ બેંકના અમારા બધા જ્યારે અમે હાર્દિકભાઈને મદદ કરવાની હોય, અમિતભાઈને મદદ કરવાની, ત્યારે બી તમે બધાએ અમને સાથ સહકાર આપ્યો છે. એ બદલ બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, શતાબ્દી મહોત્સવ, કોઈ પણ સંસ્થા માટે શતાબ્દી મહોત્સવ બહુ મોટી વાત છે. ઘણી ચડતી પડતી આવે, આપણે ત્યાં બી આવી હતી, પણ તમારા બધાનો વિશ્વાસ ડગી રહ્યો અને અમિતભાઈ સાહેબે જ્યારે 2000ની સાલમાં સુકાન સંભાળ્યું ત્યારે અહીંયાથી વજુભાઈ અને જગદીશભાઈ ડિરેક્ટર તરીકે આવતા હતા, ત્યારે પણ તમે બધાએ મદદ કરી હતી અને તમારા વિસ્તારમાંથી અમને બે ડિરેક્ટર આપ્યા હતા અને અમિતભાઈને એ વખત મદદ કરી. અમિતભાઈએ આ બેંકનો ચાર્જ લીધો ત્યારે બેંકની પરિસ્થિતિ ખરેખર નાજુક હતી, પણ એમણે લીધેલા પગલાં અને એટલા જ, એટલે આજે 25 વર્ષે બેંક તો આખા ઇન્ડિયામાં 333 જેટલી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે અને 333 ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં પહેલાં પાંચમાં, પહેલા નંબરે એવું નહીં કહું, પણ પહેલાં પાંચમાં એટલે મોર દેન કમ્ફર્ટેબલમાં લાવવા માટે તમારા બધાનો સાથ સહકાર બહુ જ મળી રહ્યો છે. એના માટે બેંક વતી ફરીથી એક વખત તમારો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, અમિતભાઈએ પછી માધુપુરા બેંકના બનાવ વખતે પણ ખાલી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંક નહીં, પણ ગુજરાતની તમામ ડિસ્ટ્રિક્ટ બેંકોમાં અને અર્બન બેંકોમાં લાઈન લાગી હતી ત્યારે એવા પગલાં લીધા જે રિઝર્વ બેંક આજે લઈ રહી છે, એ વખતે નરેન્દ્રભાઈની સરકારે એ વખતે પગલાં લીધા અને એ સેક્ટર બચાવી લીધું. બીજી એક વખત 2007ની આસપાસ જ્યારે 7%માં કોઈ પણ બેંકમાં, કોઈ પણ કોમર્શિયલ બેંકમાં કે નેશનલાઇઝ બેંકમાં કોઈ બી મંડળીને જવાની છૂટતી હતી ત્યારે 0% કરી આપ્યા અને જે જે મંડળીઓ, જે જે બેંકો થોડી વીક હતી એ બધાને પૈસા આપ્યા અને એ વખતે બી ક્ષેત્ર બતાવ્યું. અને છેલ્લે આ 3 વર્ષ પહેલાં એ જ્યારે કોઓપરેટિવ નરેન્દ્રભાઈ સાહેબે કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ બનાવ્યું અને કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટના એ માનનીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી બન્યા ત્યાર પછી એમણે જે જે પગલાં લીધા, હમણાં હાર્દિકભાઈએ કીધું એમ એમણે સ્ટોરેજ, મંડળીઓ કેવી રીતે સક્ષમ થાય, મંડળીઓની આવક કેવી રીતે વધે, મંડળી ખેડૂત સક્ષમ ક્યારે કેવી રીતે બને, એના માટેના જે અત્યારે પગલાં લઈ રહ્યા છે ને એના માટે એમણે લગભગ 50 જણની કમિટી બનાવી છે. એ 50 જણની કમિટીના સજેશન ઉપર દરેક મંડળી, ખેડૂત કેવી રીતે સક્ષમ થાય, મંડળી કેવી રીતે સક્ષમ થાય અને ખેડૂતને મંડળી સક્ષમ હશે તો જ બેંક સક્ષમ રહેશે એવા મક્કમ નિર્ધાર સાથે એમણે કામ ચાલુ કર્યું છે. નજીકના ભવિષ્યમાં તમને બધાના પરિણામો દેખાશે. અને અમિતભાઈ અત્યારે જે કોઓપરેશન એમોંગ કોઓપરેટિવનો જે હાથમાં લીધું છે એને લઈ અને જે આપણે બધી જ આખા દેશની બધી જ કોઓપરેટિવ બેંકોને, એટલે કોઓપરેટિવ બેંકો એટલે 33 સ્ટેટ કોઓપરેટિવ બેંક છે, 333 જેટલી ડિસ્ટ્રિક્ટ બેંક છે અને 1472 અર્બન બેંકોને જે એક જ લાઇન પર લાવવાનું, બધાને ટેકનોલોજી. તમે બધાને એક વસ્તુ હમણાં બાળકોને બધી જે ગિફ્ટ આપી એમાં બુક આપી છે. અત્યારે કોઈ પણ નાનામાં નાના કે કોઈ બી ખાતેદારનો સૌથી મોટો પ્રોબ્લેમ સાયબર સિક્યોરિટી છે. સાયબર સિક્યોરિટીની આ બુક દરેક બાળકોને અમદાવાદ જિલ્લામાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકે 2 લાખ જેટલી બાળકોને વાંચવા આપી છે અને બાળકો શીખશે તો જ મા બાપને શીખવાડી શકશે. અને એમાં કેટલી જાતના ક્રાઇમ થાય ને એમાંથી કેવી રીતે બચાય અને શું શું શીખવું જોઈએ અને શું શું આવડવું જોઈએ, આખી બુક છે. અને દરેકે દરેક બાળકને અમે આપવાની કોશિશ કરી છે. અને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક થ્રુ અમે આખા આખા બધા જિલ્લા બેંકોને આ બુકો આપી અને આ જે સાયબર ક્રાઇમના આપણા વડા હોય એ સિંગલ સાહેબે બનાવી છે અને એમણે બધી જ વસ્તુ અત્યાર સુધીના જે પ્રશ્નો જે આવરી લીધા છે ને એનું એજ્યુકેશન આપવાની કોશિશ કરી છે. અમિતભાઈની ઈચ્છા એવી હતી કે બેંક એ ખેડૂતો સાથે ખેડૂતો સક્ષમ કરે, ખેડૂતોને મદદ કરે, ખેડૂતોને ધિરાણ આપે, એનાથી ઉપર સામાજિક વ્યવસ્થાનો એક ભાગ હોવી જોઈએ. અને સામાજિક વ્યવસ્થાના ભાગના રૂપે તમે જુઓ તો અત્યારે આજે તમને મંડળ એક મંડળીઓમાં કોઈ બી બીમાર પડે તો એમને અને જે મોટું ગામ હોય એમાં 4-5 સેટ આપવાના, આ રીતે દરેક જગ્યાએ સ્મશાન હોય એને કેવી રીતે અપગ્રેડ કરવાના, કોઈ રીતે સગવડતા વધારવાની, આપણી સાથે જોડાયેલા માણસોને કેવી રીતે મદદરૂપ થવાય, ખેડૂતોની આવક વધે, એની સાથે સાથે સ્ટોરેજ કેપેસિટી વધે, એમને વેલ્યુ એડિશન થાય કેવી રીતે, આ બધી વ્યવસ્થા વિચારવાની કોશિશ કરી રહી છે. એ બધા પ્રયત્નો અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એની સાથે જોડાયેલા તમામ કર્મચારીઓને ટ્રેનિંગ આપી અને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરે છે. આ બુકની સાથે બીજી એક બુક બી છે જેમાં વિદ્યાર્થીને શું શું આવડવું જોઈએ અને વિદ્યાર્થીને અત્યારથી શેમાં તૈયાર કરવાનો જોઈએ એ સબ્જેક્ટ છે. તો બેંક કેવી રીતે હોવો જોઈએ, બેંક વિદ્યાર્થીને સતર્કતા કેવી રીતે ભણવામાં રાખવી જોઈએ, પ્રાથમિક સારવાર કેવી રીતે લેવી જોઈએ એની બી ટ્રેનિંગ એની અંદર છે. થેલેસેમિયાના માટે સતર્કતા હોવી જોઈએ, એને સીપીઆર, કોઈ બી બાળકને સીપીઆર, હું રેડક્રોસ સાથે જોડાયેલો છું, મેઘમણી ગ્રુપને બધા ઘણું સારું કામ કરે છે અહીંયાની બ્લડ ડોનેશનના કેમ્પમાં. સીપીઆર એવી વ્યવસ્થા છે કે હું તમને હમણાં જ દાખલો આપું કે સીપીઆરની ટ્રેનિંગ લીધેલો એક જણ રૂપિયો ગળી ગયો બાળક લિફ્ટમાં, એક જ મિનિટમાં એની બાજુમાં જે વ્યક્તિ હતી એને સીપીઆરની ટ્રેનિંગ લીધેલી હતી, એટલે રૂપિયો એક જ મિનિટમાં બહાર નીકળી ગયો અને એ બાળકનો જીવ બચી ગયો. એટલી સતર્કતા. એટલે આ બધી માહિતી અને આ બધા માટે બાળકોને અત્યારથી કોઈકને કંઈક આપીશું તો આપણને એનાથી ઘણું વધારે કુદરત, અમારા બધાનો દાખલો જ છે, મારો, જગદીશભાઈનો, બધાનો, કે કુદરત સમાજને આપ્યું એનાથી કુદરતે ઘણું વધારે આપ્યું છે. એવી રીતે અંગદાન, ટ્રાફિક, એનેમિયા, ટૂંકમાં દરેક વ્યક્તિ અત્યારનો બાળક સરસ તૈયાર થાય અને આપણું આવનારું ભવિષ્ય જે નરેન્દ્રભાઈ સાહેબ વિકસિત 2047 વિચારે છે એના માટે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અમદાવાદ અને કોઓપરેટિવ સેક્ટર આખું કામ કરે.
આપણે બીજી બધી બેંકો કરતાં ટેકનોલોજીની દ્રષ્ટિએ અમિતભાઈ સાહેબ અત્યારે જે આખું વિચારી છે, મેં તમને કીધું આટલી બેંકો માટે ટેકનોલોજી, સાયબર સિક્યુરિટી, કોઈ એટેક ના થાય, કોઈને કોઈ નુકસાન ના થાય એ રીતે આખું કોઓપરેટિવનું નવું માળખું ઊભું કરી રહ્યા છે. અને એનું સાયબર સ્ટેટ બેંક પાસે બી આવી સગવડતા અને એવી સગવડતા કોઓપરેટિવ સેક્ટર માટે તૈયાર થઈ રહી છે. નજીક એક આવતા એક એમણે તો તારીખ બી આપી દીધી કે 1 એપ્રિલ 2026 એટલે આપણા ચાલુ કરી દેવાની છે. તો આખી જે સગવડતા તમને બધાને મળે છે, ટૂંકમાં તમે અહીંયા હોલ આજે બેઠા છે, દરેક તાલુકામાં હાર્દિકભાઈ અમે આવી રીતે જ ફંક્શન કરીએ છીએ અને દરેક તાલુકામાં કોર્પોરેટ કલ્ચર અમારા સ્ટાફને આપવાની કોશિશ કરીએ છીએ. તમારામાંથી તમારો જેટલો સાથ સહકાર અને તમારી જે અમારી સાથે જે નાના મોટા સૂચનો હોય એ આપતા રહેશો. અને જે બેંક આ કોઓપરેટિવના 7 સિદ્ધાંત છે, એમાં સામાજિક ઉત્તરદાયિત્વ એ બી એક એમાંનો સિદ્ધાંત છે. ખુલ્લું સભ્યપદ, આ તે બધું જ અમિતભાઈ કરવાની કોશિશ કરી રહ્યા છે. અને તમે બધા કોઓપરેટિવ સેક્ટરમાં હજુ વધુ વિશ્વાસ મૂકો. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને એની સાથે જોડાયેલા તમામ ખેડૂત ભાઈઓ સક્ષમ થાય એના માટે અમિતભાઈ કોશિશ કરી રહ્યા છે. મંડળી સક્ષમ થાય. તમે મંડળીની વાત કરો તો અમે જ્યારે અમિતભાઈએ ચાર્જ લીધો ત્યારે 50 કે 60 મંડળી પ્રોફિટમાં હતી, અત્યારે 575માંથી 550 જેટલી મંડળી પ્રોફિટમાં ચાલે છે. એટલે ટૂંકમાં બધાને સક્ષમ કરવાના, બધાને સાથે રાખવાના, વિશ્વાસ લઈને કામ કરવાનું. આ જે અમિતભાઈ સાહેબ અને નરેન્દ્રભાઈ સાહેબ જે 2047માં વિકસિત ભારત 5 ટ્રિલિયનની ઇકોનોમી આ જે બધું વિચારી રહ્યા છે, એમાં તમે બધા ભાગીદાર રહો અને કોઓપરેટિવ સેક્ટરને વધુ મજબૂત બનાવો અને કોર્પોરેટ કલ્ચર જે છે એવું આપણે અહીંયાથી સર્વિસ આપી શકીએ એના માટે બી તમે સાથ સહકાર આપો એવી તમારા બધા પાસે અપેક્ષા. બેંકે હમણાં કિરીટભાઈએ ગણાવ્યું ને એમાં એક વસ્તુ રહી ગઈ છે, બેંક 0% પૈસા આપે છે, બીજી બધી બેંકો 0% આપતી હોય પણ જે કેન્દ્ર ગુજરાત સરકાર તો તાત્કાલિક હાર્દિકભાઈ પૈસા આપી દે છે, પણ કેન્દ્ર સરકારના પૈસા આવતા સાયકલ ફરીને ફરતા આવતા લગભગ એકાદ વર્ષ થઈ જાય છે. એ બધા નેશનલાઇઝ બેંકમાં. પણ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એની સાથે જોડાયેલા ખેડૂતને પહેલી જ મિનિટે એ પૈસા લે 100 કરોડ રૂપિયાની આસપાસ પહેલેથી જમા કરાવી દે છે અને ટૂંકમાં પહેલે જ દિવસે 0%. પણ બીજી તમે નેશનલાઇઝ બેંક કે બીજી પ્રાઇવેટ બેંકોમાં જાઓ તો એનું જ્યારે આવે ત્યારે તમને જમા આપે. એટલે તમે બધા જે જે લોકો અમે જ્યારે ચાર્જ લીધો ત્યારે 96,000 ખેડૂત હતા, પછી થોડા થોડા ઓછા થતા ગયા, 81,000 ખેડૂત રમેશભાઈ રહ્યા હતા. પછી અત્યારે વધીને 1,31,000 ખેડૂત આપણી સાથે અત્યારે કામ કરે, એટલે ખેડૂતોની સંખ્યા બી વધારવાનું કામ કરો છો અને તમે બધા મદદ કરો છો. ત્યારે તમે બધા આ જે ટૂંકું આમંત્રણને માન આપી અને શતાબ્દી મહોત્સવમાં દરેકે દરેક લોકોનો ફાળો છે. અત્યાર સુધી જે ડિરેક્ટરોએ, જે જે લોકોએ, જે ખાતેદારોએ, ખેડૂત ભાઈઓએ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં વિશ્વાસ રાખ્યો 100 વર્ષ સુધી, એના માટે તમામને આપણે આજે યાદ કરીને અભિનંદન આપીએ છીએ અને આવનારા વર્ષોમાં હજી વધુ સક્ષમ થઈએ, વધુ સારી રીતે લોકોની સેવા કરી શકીએ એવી અપેક્ષા સાથે જય સહકાર, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. આપણા આ સક્ષમ સુકાનીને તાળીઓના ગુંજથી વધાવીએ. અને એમણે જે કીધું છે કે અત્યારે જેટલા ક્ષેત્રમાં જેટલી હદે તેઓ સક્રિય છે તે કરતાં બમણી ક્ષમતાથી વધુ ક્ષેત્રમાં એમની આપણને સૌને સફળતા મળે એવી આપણે એમને શુભેચ્છા આપીએ. ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે એડીસી બેંકના વાઇસ ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલને વિનંતી કરું, આપ આભાર દર્શન કરશો.
એડીસી બેંકના 100 વર્ષના શતાબ્દી મહોત્સવમાં અત્રે ઉપસ્થિત શ્રી માનનીય અજયભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ સાહેબ, આપણા અતિથિ વિશેષ શ્રી રમેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, વજુભાઈ ડોડિયા સાહેબ, બિપિનભાઈ પટેલ સાહેબ, મણિભાઈ પટેલ સાહેબ, તેમજ કારોબારીના અધ્યક્ષ શ્રી પ્રમોદભાઈ, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી મેહુલભાઈ તથા માંડલ, દેત્રોજ અને વિરમગામ તાલુકાના જિલ્લા ડેલિગેટ, તાલુકાના ડેલિગેટો અને અધ્યક્ષશ્રીઓ તથા જુદી જુદી માંડલ, વિરમગામ અને દેત્રોજમાંથી જુદી જુદી મંડળીમાંથી પધારેલ ચેરમેનશ્રીઓ, વાઇસ ચેરમેનશ્રીઓ, પદાધિકારીઓ, સેક્રેટરી ભાઈઓ, સેક્રેટરીશ્રીઓ તેમજ ખેડૂતો અત્રે આ 100 વર્ષના શતાબ્દી મહોત્સવ બેંકના મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમારો સૌનો આભાર. આપણે ભોજનની વ્યવસ્થા છે, ભોજન લઈને આપણે છૂટા પડશું. તો અત્રે આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. અસ્તુ. ભોજનમાં બધાને ભોજન મળવાનું છે, શાંતિથી ભોજન લેશો, ક્યાંય ભીડભાડ ના કરતા.